જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
કેટલા કિલો વજન છે? આ છે 25 કિલો. હા મિત્ર, આ 25 કિલો વજન લઈને મોટી વાવડીથી દ્વારકા હાલીને.
મથુરામાં ખેલ ખેલી આયા.
કયું ગામ મિત્ર?
ઉમરડા ગામ,
જ્ઞાતિએ?
જ્યાં ભરવાડ ઝાપડા અટક.
કેટલા ટાઈમથી દ્વારકા આવો છો?
1993થી હાલવી.
બોલો બોલો.
આ વિના મૂલ્ય સેવા જો.
તમે કયા ગામથી આવો છો?
અમે મોટી પાનેલીથી આવીએ છીએ.
અને કેટલા વર્ષથી તમે આ દ્વારકાના પદયાત્રા કરો છો?
આ પાંચમું વર્ષ છે અમારે.
જય દ્વારકાધીશ.
ત્યાં અમને રસ્તામાં ત્યાં અહીંયા બે મિત્રો મળ્યા. એ રાજકોટથી સાયકલ લઈને હર્ષદ અને દ્વારકાધીશની યાત્રા નીકળ્યા છે. તો આવો એને આપણે પૂછી.
હવે જય દ્વારકાધીશ મિત્રો, આજે અમારો પાંચમો દિવસ પદયાત્રામાં, પાંચમો દિવસને સાંજનો ટાઈમ થઈ ગયો છે 5:15, 5:15. અને અત્યારે અમે લીંબડી ચોકડી પહોંચી રહ્યા છીએ. પદયાત્રામાં ખૂબ જ આનંદ અને અનુભવ થઈ રહ્યો છે. તમે પણ આવી જ રીતના અમારી સાથે જોડાયેલા રહેજો અને આગળના બ્લોગ જોતા રહેજો, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
અને દ્વારકાધીશ ને મળવા જતા બધાય પદયાત્રીઓ કેવી રીતના ત્યાં પહોંચી રહ્યા છે તેની માહિતી, તેની જાણકારી કે તેનો વિડીયો મેં તમને ચેનલના માધ્યમથી જણાવી રહ્યા છીએ. બાકી કોઈ પણ જાતનું જે પણ માહિતી અમારા થકી દેવામાં કાંઈ પણ ચૂક રાખશું નહીં. બાકી જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
और बहुत बड़े एरिया में फैला हुआ है ये, इतनी अच्छी भी व्यवस्था होती है। देखो, जय द्वारकाधीश, जय द्वारकाधीश। कहाँ से आ रहे हो? अच्छा, कितना किलोमीटर पड़ता है यहाँ से द्वारका?
यहाँ से पिपलिया से।
आप आपके घर से जहाँ से आए हो 300 किलोमीटर। और कौन सा दिन है आज?
आज पांचवा।
पांचवा दिन है। अब 2 दिन और लगेंगे। ठीक है। और रास्ते में कोई दिक्कत?
नहीं, कोई दिक्कत।
अच्छी व्यवस्था? अच्छा, मौज है।
मौज मौज।
जय द्वारकाधीश। और ये जय द्वारकाधीश ग्रुप की तरफ से है, राजकोट वाले की तरफ से। ये देखिए, और उधर सोने की व्यवस्था है, काफ़ी बड़ा पंडाल बना हुआ है। और भगवान श्री कृष्ण हमारे ठाकुर जी। जय द्वारकाधीश, जय द्वारकाधीश,
જય દ્વારકાધીશ. અમે લોકો રાજકોટથી પેદલ યાત્રામાં નીકળ્યા છીએ, પગપાળા યાત્રામાં. ત્યાં અમને રસ્તામાં ત્યાં અહીંયા બે મિત્રો મળ્યા, એ રાજકોટથી સાયકલ લઈને હર્ષદ અને દ્વારકાધીશની યાત્રાએ નીકળ્યા છે. તો આવો એને આપણે પૂછી. તમારું નામ શું છે?
મારું નામ અનિકેત પરમાર.
હા, તમે રાજકોટથી જ સાયકલ યાત્રા લઈને નીકળ્યા છો?
રાજકોટથી જ નીકળે.
તો તમને કેવો કેવો અનુભવ રહ્યો અને ક્યાં ક્યાં જવાના છો?
ખૂબ સરસ અનુભવ રહ્યો. અમે પહેલાં અહીંયાથી હર્ષદ જવાના છીએ. હર્ષદથી હરસિદ્ધિ માતાજીના દર્શન કરી અને પછી દ્વારકા જવાના છીએ. અને રસ્તામાં ખૂબ સેવાભાવી માણસોએ ખૂબ સેવા કરી છે અને બહુ આનંદ આવ્યો છે. અમને ક્યાંય તકલીફ પડી નથી.
તમારું પૂરું નામ?
મારું નામ અનિકેત અજયભાઈ પરમાર, રાજકોટનો રહેવાસી છું.
હા હા. બીજા એક મિત્રને આપણે મળી. તમને કેવો અનુભવ રહ્યો, ક્યાં ક્યાં જવાના છો, ક્યારે નીકળ્યા?
અનુભવ તો બહુ એટલે બહુ સારો રહ્યો છે. અમે રાજકોટથી નીકળ્યા છીએ, પહેલાં હર્ષદ માતા જવાના છે, ત્યાંથી દ્વારકા જવાના છે. અને રસ્તામાં માણસોનો ઉત્સાહ જ એટલો છે કે જે ચાલીને નીકળ્યા છે ને એ લોકોનો બી એટલો ઉત્સાહ, કોઈનામાં થાક જેવું છે જ નહીં. અને પબ્લિક બહુ જાજુ છે ને સેવાના કેમ્પ બી બહુ જાજા છે.
સરસ, ભગવાન તમારી યાત્રા સુખમય રીતે પૂરી કરે અને આવા નવા પ્રવાસ કરતા રહ્યો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
जय द्वारकाधीश, जय द्वारकाधीश।
जय द्वारकाधीश।
जय द्वारकाधीश। सेवा ऐसे तो हम 2-3 साल से दे रहे हैं। ये साल थोड़ा बड़ा किया है सेवा के लिए। આ વર્ષે થોડુંક મોટું કર્યું છે. નાસ્તા પાણી જમવાની વ્યવસ્થા છે, 24 કલાક ચા પાણી અને સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું અને અવિરત માણસો આવ્યા રાખે છે. મારા નાસ્તો, બપોરનો ચા પાણી, જમવાનું બધું પછી ચાલુ છે.
કેટલા વર્ષથી તમે આ પંડાલ કરો છો?
આ અમે 3-4 વર્ષથી આ કરીએ છીએ.
3-4 વર્ષથી.
चौबीसों घंटे सेवा।
આ એ 24 ઘંટાની સેવા છે આ.
चलो ठीक, जय द्वारकाधीश।
જય દ્વારકાધીશ.
હા,
जय द्वारकाधीश।
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ચાય બનતી હે સબ તમે દિખાઓ. આ રાજેશ હવે હું હે ને
जय द्वारकाधीश। जय द्वारकाधीश।
ના એ તો પી લીધી એમ બે મારી ભેગો જ છે. તમે કયા ગામથી આવો છો
અમે મોટી પાનેલીથી આવીએ છીએ.
અને કેટલા વર્ષથી તમે આ દ્વારકાના પદયાત્રા કરો છો?
આ પાંચમું વર્ષ છે અમારે.
પાંચમું વર્ષ.
હા,
અને કેટલા કિલોમીટર થાય તમારા ગામથી? મોટી પાનેલી
અમારા ગામથી 165 કિલોમીટર.
165.
હા,
અને તમે કેટલા લોકો ચાલીને નીકળો છો?
અમે 8 જણા છે.
8 જણા.
હા,
અને 5 વર્ષનો તમને અનુભવ છે, કેવો અનુભવ રહ્યો?
અરે આ તો બહુ ઠીકો ઠીક મજા આવી, મજા આવી, ક્યાંય મજા નથી ભાઈ.
હા,
जय द्वारकाधीश।
જય દ્વારકાધીશ.
जय द्वारकाधीश। जय द्वारकाधीश।
મથુરામાં ખેલ ખેલી આયા ઓ
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ખાલી મશીન નો ફરવું જોઈએ.
જય દ્વારકાધીશ. કયું ગામ મિત્ર?
ઉમરડા ગામ,
જ્ઞાતિએ
જ્યાં ભરવાડ ઝાપડા અટક.
કેટલા ટાઈમથી દ્વારકા આવો છો?
1993થી હાલવી.
દ્વારકાનું મહત્વ?
દ્વારકાનું નામ પડે એટલે તો ધરી લેવી સાહેબ. 12 મહિના સુધી હમણાં એટલી મજા આવે કે એકદમ હાલવી ને તો 12 મહિના સુધી એમ થાય કે હવે આપણે થાકશું જ નહીં એમ.
હા, હા,
થાક ઉતરી જાય.
કેટલા માણસોનો સંઘ લઈને નીકળો તમે?
અમારા 45 માણસોનો સંઘ છે. ગામ અમારું ઉમરડા, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર,
બરાબર.
અને તમારા ગામથી દ્વારકા કેટલા કિલોમીટર થાય?
325 કિલોમીટર.
કેટલા દિવસે પહોંચો?
અમે 6, 5, 6, 7 દિવસે પહોંચી જવી.
તમને ખાવા પીવાની સગવડતામાં બધું
સગવડતા ફૂલ સગવડતા છે, એમાં કાંઈ ઘટતું નથી.
આવી સગવડતા કુંભ મેળામાં તમે જોઈ હતી?
નહીં, કુંભ મેળામાં આવી સગવડતા નહોતી, ત્યાં તો બધી પડાપડી હતી સાહેબ.
અચ્છા.
હા, દેશની જય.
ભલે દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ દાદા.
મારા દાદી
કયું ગામ દાદા?
ગામ હરપદળ,
હડપદળ. સિંહ રાતડિયા. તમે? ટોઈટા. કેટલા વર્ષ ત્યાં ચાલો છો? 25 વર્ષ ત્યાં ચાલીને જાઓ છો દ્વારિકા. ઓહો, તો તમારે 10 વર્ષ.
મારે 10
સારું સારું, સરસ. કેમ લાગે છે સેવા? કેમ કેમ ચાલે છે બધે?
અરે એની તો વાત જ ન થાય ને ભાઈ.
એમ
ઠાકરની દયા ભાઈ,
એમ. આટલો બધો શું મહિમા છે હાલીને જવાનો?
ભગવાનની ઈચ્છા હોય એમ થાય ભાઈ. મહિમા તો ઠાકરનો હોય તો જ જવાય છે ને, જવાતો નથી.
બોલો બોલો.
આ વિના મૂલ્ય સેવા જો.
દ્વારકાધીશ મિત્રો, કયું ગામ?
જય દ્વારકાધીશ. જામનગર.
તમે આ સેવા કેટલા વર્ષથી કરો છો?
અમે છેલ્લા 5 વર્ષથી આ સેવા કરી છે, બિન સ્વાર્થ.
બિન સ્વાર્થ, બિન તમને શું આમાં કાંઈ આનંદ આવે કે?
અમને આ સેવા કરવાથી આનંદ આવે છે. દ્વારકાધીશે પ્રેરણા દીધી છે એટલે અમે એ પ્રેરણા ઉપર હાલી છે.
દ્વારકાધીશની આ મહિતમ શું છે?
દ્વારકાધીશનું મહત્વ છે કે દ્વારકાધીશ હરેકની મનોકામના પૂર્ણ કરે છે અને વગર માગ્યે બધું આપે છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હા બેટા, ક્યાંથી આવ્યો તું?
મોટી ગાવડી.
કેટલા કિલોમીટર થાય? કેટલા કિલોમીટર થાય?
અહીંથી 120.
કેટલા ટાઈમથી આવે છો?
હું 7 વર્ષથી.
7 વર્ષથી. આ જ પોઝિશનમાં આવે છે?
ના, આ પહેલી વાર. ઠાકરની માનતા પહેલી વાર.
માનતા છે તારી?
હા, માનતા છે.
કેટલા કિલો વજન છે?
આ છે 25 કિલો.
હા મિત્ર, આ 25 કિલો વજન લઈને મોટી વાવડીથી દ્વારકા હાલીને શ્રદ્ધાનો એક વિષય છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે કેટલા વર્ષથી સેવા પદયાત્રીની કરી રહ્યા છો?
અમે લગભગ 7-8 વર્ષથી આવી.
શું નામ તમારું પૂરું?
બિપિનભાઈ દિનેશભાઈ અઘેરા,
તમારું રહેવાનું?
રાજકોટ.
રાજકોટ. તમારું શું નામ છે?
રાજકોટ શૈલેષભાઈ.
રાજકોટ શૈલેષભાઈ.
અમે આ 15 વર્ષથી આ જ કરી છે. ચીકુનું જ્યુસ, ઓરિજિનલ દૂધ, ચાણી, ખાંડની હાથે લઈને બનાવી છે 15 વર્ષથી.
ખૂબ ખૂબ સરસ અને ખૂબ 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 અભિનંદન.
આ ભાઈની ખબર છે, 15 વર્ષથી અમે બે ભેગા જ છે. આ ભાઈ અમારી ગ્રુપમાં જ છે.
આવી જ રીતના પદયાત્રીઓની સેવા કરતા રહ્યો.
આ મેઘા બાપા વાટિયાનો સંઘ રહ્યો ને એમાં અમે ભાઈ અમારી સાથે જ છે, અમે ગ્રુપમાં જ છે. ભૈયા ભાઈ રાખો ભાઈ ગમારા, શૈલેષભાઈ કનેરિયા અને કમલેશભાઈ સંચાણિયા.
બસ આવીને આવી પદયાત્રીઓની સેવા કરતા રહ્યો. દ્વારકાધીશને અમારું એટલું જ મનોકામના.
અમારું 15 વર્ષથી આ છે આ સેવા અમારી ભાઈ.
બાકી બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
આપ જોઈ રહ્યા છો દ્વારકાની મોજ, પદયાત્રીઓ મોજથી રમી રહ્યા છે.
હાલીને આવો છો?
હાલીને આવી છે.
કેટલા દિવસથી આ?
આજ 10મો દિવસ છે.
10 દિવસ થયા બધે.
10 દિવસ, 30 થી 35 માણસ.
કેટલા માણાનો સંઘ છે? બરાબર, સારો. કઈ તો રસ્તામાં કઈ તકલીફ નહીં ને?
ના ના, કોઈ જાતની તકલીફ નહીં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
ઓ દાદા, હાલો.
જય દ્વારકાધીશ.
સારું આવડે.
હાલો.